મારા સહયોગી મારી સાથે જોડાઈ ગયા છે. દીક્ષિતા, એક તો આપણે રાહ જોતા હોય છે, ગરમી 45 ડિગ્રી સુધી આપણે જોઈ છે અને વરસાદ આવી રહ્યો છે, આજે ઠંડક પણ છે, તો આજથી શરૂઆત થઈ ગઈ છે અને ક્યાં ક્યાં કેટલો વરસાદ આગામી સમયમાં પડવાનો છે? દીક્ષિતા.
બિલકુલથી ઘણા લાંબા સમયથી જે ઉકળાટનો અનુભવ કરી રહ્યા હતા અને લોકો સારા સમાચાર એટલે કે વરસાદ આવવાની રાહ જોઈ રહ્યા હતા અને હવે તેમની આતુરતાનો અંત આવ્યો છે, કારણ કે ચોમાસું વિધિવત રીતે બેસી ગયું છે અને તેની શરૂઆત દરિયા કિનારાના વિસ્તારોથી થઈ છે. એટલે કે દક્ષિણ બાજુથી ચોમાસાની શરૂઆત થઈ છે. વિધિવત રીતે ચોમાસું દક્ષિણના વિસ્તારોમાં બેસી ગયું છે. ધીરે ધીરે અલગ અલગ જગ્યાઓ પર હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ ક્યાં વરસાદ રહેશે તે પણ હવામાન વિભાગે કહ્યું છે. ત્યારે Windyના માધ્યમથી આપણે સમજીશું. સૌથી પહેલા કેરળના દરિયા કિનારે ચોમાસું પહોંચ્યું, કેરળ બાદ કર્ણાટક, ત્યારબાદ મહારાષ્ટ્ર અને ત્યારબાદ ગુજરાતમાં ચોમાસું આવે છે. આ વખતે ચોમાસું થોડું વહેલા બેસી ગયું છે અને આપણે જોયું તે પ્રમાણે મુંબઈમાં પણ વરસાદ અત્યાર સુધીનો વરસી ચૂક્યો છે અને જે વરસાદ થયો ત્યારબાદ મુંબઈમાં વરસાદ જોવા મળ્યો, ત્યારબાદ ચોમાસું ધીરે ધીરે આગળ વધ્યું અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાંથી લઈને જે જુનાગઢથી લઈને સૌરાષ્ટ્ર સુધીના જે વિસ્તારો છે ત્યાં દરિયાકાંઠાના વિસ્તારો પર વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. અને અત્યારના જે સમાચાર છે તે પ્રમાણે જે દરિયા કિનારો છે સુરતનો, એ બધા બીચ પર, દરિયા કિનારા પર કરંટ પણ જોવા મળી રહ્યો છે. લોકોને અત્યારે મજા આવી રહી છે. લોકો જે દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે તેની મજા લેતા જોવા મળી રહ્યા છે. પરંતુ આગામી 7 દિવસ ક્યાં કેટલો વરસાદ રહેશે જો તેની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના જે અલગ અલગ વિસ્તારો છે, વલસાડ છે, સુરત છે, આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને સતત અત્યારે વરસાદ પણ વરસી રહ્યો છે. ત્યારબાદ આ તરફ આવીએ મધ્ય ગુજરાત તરફ, તો ત્યાં પણ ભાવનગર છે અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો છે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે દાદરા નગર હવેલી એટલે કે આજે દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે ત્યાં સતત વરસાદ રહેશે. આજે તો વરસાદ છે જ, હળવો હળવો વરસાદ છે અને ઘણી બધી જગ્યાઓ પર છૂટો છવાયો પણ વરસાદ જોવા મળ્યો છે. પરંતુ અમદાવાદના લોકો પણ વરસાદની રાહ જોઈ રહ્યા છે, પણ તે લોકોએ હજી પણ થોડી વેટ કરવી પડશે, કારણ કે જે રીતનું ચોમાસું જામ્યું છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારો પર તેની અસર સૌથી વધારે જોવા મળી રહી છે. ત્યારે વાત કરીએ તો 3 દિવસ હજી સુરત, નવસારી, વલસાડ જે દક્ષિણના વિસ્તારો છે ત્યાં વરસાદનું જોર વધારે રહેશે. સાથે સાથે દમણ, દાદરાનગર હવેલી છે એ વિસ્તારો પણ વરસાદનું જોર વધારે રહેશે. એટલે આજથી લઈને લગભગ આગામી 7 દિવસોમાં આ જે વિસ્તારો છે ત્યાં વરસાદ વધારે રહેશે તેની આગાહી કરવામાં આવી છે. ઠંડા પવનો ફૂંકાવાની પણ આગાહી આ વિસ્તારમાં વધારે કરવામાં આવી છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જે અમુક વિસ્તારો છે ત્યાં વરસાદ રહેશે. લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી કે વરસાદ ક્યારે આવે ક્યારે આવે, તો આખરે એ દિવસોનો અંત આવ્યો છે અને વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. પરંતુ અમદાવાદ, ગાંધીનગર અને જે આસપાસના વિસ્તારો છે ત્યાં હજી પણ એ લોકોએ રાહ જોવી પડશે, કારણ કે ત્યાં કોઈ વરસાદને લઈને આગાહી નથી કરવામાં આવી, પણ છૂટો છવાયો વરસાદ રહેશે. એટલે થોડા પવનો સાથે વરસાદની આગાહી અહીંયા કરવામાં આવી છે. સાથે અત્યારથી લઈને 7 દિવસ સુધી આ જે વિસ્તારો છે, લગભગ દક્ષિણના વિસ્તારો છે, ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને સતત 7 દિવસ સુધી અહીંયાના વિસ્તારો પર વરસાદનું જોર, સાથે સાથે પવનનું પણ જોર રહેશે તેવી આગાહી હવામાન વિભાગથી કરવામાં આવી છે. 16મી જૂને નવસારી છે, વલસાડ છે, સુરત છે, એ જે બીચ વિસ્તાર છે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે.
જી
દાદરાનગર હવેલી છે ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના જે વિભાગ છે, સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.
બિલકુલ બિલકુલ
જુનાગઢ આજે આખો સૌરાષ્ટ્રનો પટ્ટો છે ત્યાં વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. સાથે સાથે ખેડૂતો પણ ખુશખુશાલ છે આ વખતે જે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે વહેલું ચોમાસું બેઠું છે. સાથે સાથે લોકો ખૂબ જ ખુશખુશાલ છે, કારણ કે અત્યાર સુધી જે ગરમી લોકોએ સહન કરી છે, જે ઉકળાટ લોકોએ સહન કર્યો છે અને રાહ જોવાઈ રહી હતી ચોમાસાની, અને ચોમાસું વિધિવત રીતે હવે શરૂ થઈ ગયું છે.
બિલકુલ. મને એક પંક્તિ